પંદર થી પછી સમય નો ફોન આવ્યો લ્યો અહીંયા ને અહીંયા રેજો એક વાત માં બીજી વાત ને બીજી માં ત્રીજી વાત ક્યાં હતા એ પછી ભૂલાય નો જાય વાત ક્યાં હતી જમાઈ ફોન લગન પછી પંદર માં દિવસે આવ્યો અને મમ્મી ફોન ઉપાડ્યો હાલો મો બોલો કુમાર કેમ છે બધું શું ચાલે છે

મમ્મી તમે અમને કેટલા બધા પેલા કેવું સરસ અમારું સન્માન કરેલું સ્વાગત કરેલું કેટલા હાચવા

મારી માં આમ કોણી રાખી અને મારી ઉપર તમે રડતા રડતા હાથ ફેરવતા હતા કુમાર કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો ત્યારે મને એમ થતું હતું કે તમારી દીકરીની ભલામણ કરો છો કે અમારી દીકરીનું ધ્યાન રાખજો દીકરીનું ધ્યાન રાખજો પણ મમ્મી પંદર દિવસે આજ મને ખબર પડી તમે મને કહેતા હતા કુમાર તમે ધ્યાન રાખજો અમારું વાવાઝોડું આવે છે अरे एक दिक्री सासरे जाती ती એટલે સહજ છે ભાઈ દિકરી સાસરે જતી હોય એટલે તો રડે જ ને દિકરી રડતી આ નોતી રડતી બોલો આ દિકરી સાસરે जाती ती માણસ જમ ખાતી હતી આર એમ દે સાસરે જતી ভক্ত આખું ઘર રડે મમ્મી રડે મોટી બેન સામે જોવા છો મમ્મી રડે બેનું રડે છેલ્લે તો ગઢાબા મીડિયા રડ ગાડી માલી નીચે ઉતર

બે જાવ છે એનો પ્રોગ્રામ નથી પ્રોગ્રામ મારો છે તમે આ હું હાડા હાથ લાખ લઈને પેમેન્ટ લઈને બેઠો કોક બોલ્યું તમે ક્યાં ભાઈ જેને તકલીફ હોય સ્વયં પોતે ઓલું કરજો એવું નથી કોક ને હાથ કરતા બીજું કઈ નથી બે એ એ એની હું કહું છું એની ફરમાયશ એ છે કે એલઈડી માં ઓલી જે શરૂ રહી છે ને એમાં મારો મોઢું નથી દેખાય આ નરુસતી એની માંગ ઈ છે હું તમને કહું પણ હવે એમાં એમાં હાચા ઈ માટે છે કે ખરેખર એલઈડી અહીંયા ન રાખવી જોવે એલઈડી આગળ સાઈડ આગળ રખાય અહીંયા હું પોતે મીર્યો છું પછી એને હું કામ રાખવું જોઈએ આ હકીકત છે ને ત્રીજી વાત એ કહું કે એ ગાવાનું હોય ને તો એ સારી લાગે વિડીયો વાળા ખાસ ધ્યાન આપજો કોઈ પણ વક્તા હોય ને એનું કારણ એ કહું એ એ બધાનું ધ્યાન ક્યાં રહે મને એવું થાય કે આ મારી કોઈ રીતે ધ્યાન નહીં તો હું નહીં ગમતો હો આ નરું સત્ય છે મારે અરે ધ્યાન આમ આમ વાત કોક પીતું હોય તો વધારે મજા આવે બરાબર પણ તમે અહીંયા ને અહીંયા સ્ક્રીન રાખો એમાં પાછું બીજું શું થાય ખબર એમાં પાછા કોક ને દેખાડો તો શું દેખાડ એટલે એટલે એક કામ કરીને મારી સીડી ચડાવી દે ને હકીકત છે ને સાહેબ જો અમે મોબાઈલમાં અમારી કોઈ વેલ્યુ ને તમે આ માયાભાઈ લખો તો યુટ્યુબમાં આવી બરોબર તમે ઘેરે બેઠા બેઠા ન જોઈ લો તો પણ મોબાઈલમાં યુટ્યુબમાં જોવા અને લાઈવ જોવા એમાં ફરક એટલો છે યુટ્યુબમાં જોવા ને એ નળનું પાણી છે અને આ લાઈવ જોવા ને એ વેતી ગંગા છે એટલે એટલું એટલું માણસ આવતું હોય છે લાઈવ જોવામાં માટે નહીતર તો ફ્રી શું કામ આપી જો અહીંયા યુટ્યુબ નું ચેનલ ચડાવી દઈએ આપણે પણ એક લાઈવ જોવાની એક મજા હોય છે એટલે એ એ બધું

व्रत हतु कि साधु ने जमेड़ा वगर जमू नहीं અને ભગવાને જે તેની પરીક્ષા કરી સાત સાત દિવસની એલી મંડાણી આ ઝાડ થી બીજે ઝાડ પક્ષી ના જઈ શકે તો માણા ક્યાંથી મળે એ હાથ હાથ દિવસના જેદી ઉપવાસ થયા અને આઠમે દિવસે અખિલ બ્રહ્માંડ માલિક રક્તપતિ આ સાધુ વેશ ધારણ કરી અને બિલખાના જાપામાં ઉતર્યો અને એ રક્તપિતિ આ સાધુ જે એમ કહેવાય

અને કેવા ગયો કે જામ થાળ ધર રસોઈ નો અને સાધુ પૂછે છે કે કે શેની રસોઈ છે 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 પ્રભુ પૂરી છે અરે ભૂંડું કર્યું વાણી લઈ લે મારી પાસેથી મેં તને ના પાડી થી મને લઈ જમા હું ગમે એના ઘરે ખાતો નથી છતાં તું મને લઈ આવ્યો છો અને મને આવું ભોજન પીરસે હું અઘોરી સંપ્રદાય છું અઘોર છું હું તો પરમાટી વૈષ્ણવ માકડ મારે તો એને ગમે નહીં કોક મચ્છર મારે તો ગમે નહીં હવે ઈ પરમાટી લાવે ક્યાંથી છે જો આ વાત આવે છે બેનો ની એટલે વાત કરું છું સાહેબ ઈ કસાઈ વાળે જાય માટી લાવે અને આ દેશની ઈ રાંધીને તૈયાર કરે લ્યો પ્રભુ જમી વાણિયા શેની માટી છે અરે ભૂંડું કર્યું ત્યાં હું માણસ નું માટી ખાનારો છું મહારાજ માફ કરજો માણસને ક્યાંથી લાવવું

લક્ષ્મીજીને પાર્વતીજીને અને સરસ્વતીજીને આ ત્રણેયને ભેગા કર્યા હવે આ ત્રણેય માતાથી જ કોઈ મોટું નહીં એટલે નારદે કીધું કે આ ત્રણેય માવું તમારથી તો કોઈ મોટું જ નહીં બરાબર કારણ સવાલ જ નથી નારદ અરે અનસોયા જેવું કોઈ નહીં મા જેવી કોઈ સતી નથી આ પૃથ્વી પર કે કે આ ત્રણેય માવું ઘેરાઈ ગયા અને ત્રણેય હવ હવના પતિને કીધું કે અંશોયાજી ની પરીક્ષા કરો રસોડું બન મહાદેવ નીકળ્યા બ્રહ્મા નીકળ્યા અને વિષ્ણુ નીકળ્યા તેને ભેગા ત્યાં શું થયું કે હવે ઘેરેલ થી આવું થયું છે અંસોયાજી ની પરીક્ષા કરવાની અને અંસોયા ના આશ્રમે ઉતરે છે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ સાધુ ના વેશ ધારણ કર્યા દેહી કરીને ઉભા રહ્યા તાકાત શું હોય છે એ કઉ છું

ફળ નથી જોતા આપ જે કહ્યું કે ના અમે માગ્ય આપવું પડે હાથમાં જળ લ્યો જળ મૂકો પ્રતિજ્ઞા લ્યો કે અમે જે માગી તમારે આપવું પડે કે મહારાજ મારી પાસે જે હોય એ માગજો તમારી પાસે છે એ જ માગવું છે અને માનસો એ જળ મૂક્યું કે લ્યો માગી લ્યો પ્રાણા માગશો તો આપી દેશ અમારે ત્રણેય સાધુ તમે જે ભિક્ષા આપો એ લેવી છે પણ નિર્વસ્ત્ર આપો મહારાજ સાધુડાવ હા જો હવે માં બોલે છે સાધુડાવ આવી આવી હઠ ન કરો તમને હું પગે લાગો આપ જે વસ્ત્ર માં ના અને માં સમજી ગઈ હજી એક વાર મહારાજ કહું છું તમારું વચન પાછું લઈ લો હું દીધા વગર જવા નહીં દઉં એ તો મેં તમને જળ આપી દીધું પણ હજી આ ભારત વર્ષની માં એમ કે છે કે હજી પાછા ફરી જાવ હા મેં બ્રહ્મા વિષ્ણુ ને મહેશ છે હજી કહું છું તમને પગે લાગીને કહું છું જોયા જેવી થાય કે જે થાય એમ હા હાથમાં જળ લીધું હામું હે નારાયણ સૂર્યદેવ

મહાદેવ કરે ઓમ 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 ઓ ઓ ઓ બ્રહ્માજી ની વાત રહેવા તૈણેય ને બાળક બનાવી ઢોલિયામાં ફૂડાવ્યા એની વચ્ચે માં હોઈ ગઈ અને પેટના દીકરાને જેમ ધવરાવે એમ પૈ પાન કરાવી દીધું એટલે ભિક્ષા દેવાઈ ગઈ અને પછી ત્રણ ઘોડિયા લીધા ઘોડિયા લીધા ત્રણ એક એક ઘોડિયા હું કરાવી દીધું આ ઘોડિયા દોરી આ ઘોડિયા રે આ ઘોડિયા દોરી આ ઘોડિયા રે ઈ ઘોડિયા દોરી માના પગને અંગૂઠે અને માં ફૂલની ની વેણી બનાવતા જાય અને પગને અંગૂઠે અંગૂઠે એક કરે ત્રણ ઘોડિયા હાલે 100 મહિના વયા ગયા લક્ષ્મીજી એકલા બેઠક તમારા ભાઈ આવ્યા કેમ નહી હોય માં ફેલા જે ભીકી મળે માં તાર દાદા અમને નથી ખબર નંદી તાર દાદા મને નથી ખબર એમ નંદી બોલ ને મને નથી ખબર રુદ્ર નારદ આ તે કીધું મોકલ્યા હતા હજી આવ્યા નથી નો આવે હવે નો આવે કે કેમ તમે કોઈથી જિંદગીમાં જોયા નહી હોય એવા જ્યાં છે તમે એ જોયા છે પણ નંદી પર સવારી જોયા છે આજ તો અમારે દ્વાર નાથ આવ્યો હે માં પાર્વતી એ તો હિમાલય ભણવા આવ્યો તેથી તમે જોયો છે પણ આજ જે જોયો છે નકર સયંભુ છે આ ઘણા માણસો એમ કે છે કે છોટે છોટે શિવજી છોટે છોટે રામ છોટો તો હે મેરો મદન ગોપાલ તો શિવ તો છોટા હતા જ નહીં તો સયંભુ છે બાળક કેતી આ તેથી તૈણે દેવિયો ને કીધું ન્યા જાપ જા ન્યા જાપ તૈને કરીને જોતો જોયું તો તૈણે ઘોડિયા આને ખબર ન પડી કે આવડા જે હતા ઈસ્કે એને એમ કે લાગે એટલે ત્રણેય દેવીઓ મૂળ સ્વરૂપમાં આવી ગયા પાર્વતીજી પાર્વતીજી ના સ્વરૂપમાં મહાલક્ષ્મી મહાલક્ષ્મી ના સ્વરૂપમાં સરસ્વતી વિના પ્રણામ અમારે ભૂલથી વાગ્યું પણ અમે આવ્યું અમારા ત્રણેય ના અમે પતિ કોતવા

અને હવે તમે ત્રણેય જો મહાસત્યુ હોવ તો હો સતીયના પતિને ઓળખી શકે તો હો હોના પતિને ઓળખી લ્યો હવે આખ્યાસ કીસાને ઓળખવા કેમ કે આમાં કોણ ચક્રધારી છે કોણ ત્રિશૂળધારી છે અને કોણ બ્રહ્મશાસ્ત્ર બ્રમાસ્ત્રવાળા હવે આ આ આ બોલા ઈસરાય કરે ગોડિયા પતિ પારતી ડોકેતા પોળા નત કે વિષ્ણુ એ તો બે વાર પાટું હોય કે મારે લક્ષ્મીજી હું કામ કારણ કે માં પદ પસરતા હોય લક્ષ્મીજી એક વાત કહે તો તમને ગમશે નહીં પણ નરુ સત્ય એ છે કે પૈસાદાર થવું હોય ને તો ભલે ભૂગો ભૂગો પણ પતિદેવ હાથે આવે વાળું કરી બે મિનિટ એના પગ કસરવા એટલે એકસો દસ ટકા લક્ષ્મીનો વાસ થાય અને આપણે એ જેના પત્ની એના પગ કસરે ને એ જગદંબાનું ધ્યાન રાખજો એને એનો કદી તુકારો ન કરતો જામી ગયેલું પીડી પણ અહીંયા ગોતી ગોતી આમ ફેરી ફેરી જોઈ જોઈ થાકી ગયા અને છેલ્લે મા અંશોયા ને ત્રણેય માતાઓ કહે છે કે આજ અમે ત્રણેય માવું તમને વરદાન આપીએ છીએ

અને ભોળાનાથે કીધું કે માં તે મારું મેણું ભાંગી નાખ્યું નહીંતર અત્યાર સુધી હું માં વગેરે હતો હું સ્વયંભુ છું મારા માં નહોતી આજ મને મારી માં મળી ગઈ છે અને હવે હું તમે ત્રણેય તમને પગે લાગીને કહે છે કે માં માગી લે હું આપી અમે માગ અને અંશો યાર રોઈ પડ્યા મારા બાપ તમારા તપ કરી કરીને અમે મરી જાય એને બદલે ત્રણેયના પૂર્ણ દર્શન મારે થયા મારી ત્રણે મારી દેવું હોય તો એટલું માગું કે હવે માં શોભે એવું આપો માં શોભે એવું આપો હવે માં તો બાળક વગેરે નો શોભે

દર કાર પૂર્ણિમા એ સાહેબ જાજો ના મેળામાં રાતના બાર વાગે એટલે ચંદ્ર છે એ ભૌગોલિક સોમનાથ ના મંદિરના મીંડા ઉપર આવી જાય એમ શિવલિંગ ઉપર મંદિર નો બિલકુલ પડસાયો ન પડે તમે પોતે ઉભા તમારો પડસાયો જ ન પડે તમારું શરીર છે તમારા પગની પાણી સુધી ધકાય જાય નામાં એ તમારા માટે નહીં પણ હવે તમને શોભ એવું હજી માગી લ્યો અને ત્યારે ભગવાન શિવ કે છે કે માં હવે બીજું વરદાન એક તો ચંદ્ર છે એ તો શ્રાપ માંથી મુક્ત થયો પણ બીજો દીકરો હજી તમારે એક થશે અને એમાં ત્રણ મુખ હશે એ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ આ ત્રણેયના મુખ હશે અમારા ત્રણેય માંથી ત્રણેયનું એક સ્વરૂપ તારી ઘરે એક દીકરો થી આવશે એનું નામ હતું ગુરુ દત્તાત્રેય ભલામાણા ગુરુ દત્ત ભગવાન